કોણ કે?
નો કોઈ કહે કે.
ખબર એની ખબર હોય તો કે ને. હવે બોલે એ બીજો નથી, હવે છે પરમેશ્વર.
હા.
બોલે કોણ? ઓલા નિરાત વાળા કેવું સમજાવે કે બોલે ભાળે ને બોલે, ભાળે ને બોલે.
હા.
એટલે પણ એ મૂંગો ક્યાંથી બોલે?
હા.
આ તો બોલે એ બોલે.
હા, એ બોલે બોલે.
એને પકડવો કેમ?
નહીં, એમ ન પકડાય.
એ આગળ તમારામાંથી બોલશે અંદરથી કે ભાઈ ફોન મૂક, આ તો બહુ દલીલ વાળો માણસ છે. એ અંદર બોલે જ, પણ એ તમે સાંભળો તો ને.
હા. હા, સાંભળો તો બરાબર છે.
સમજ્યા તમે? ઈ નો પકડાય ક્યાં સુધી મેળ કેમ કરવો?
એ નો પકડાય ત્યાં સુધી મેળ ન હોય.
ગમે એવા તમે સાહેબ ઉપદેશ લઈ આવો, ગમે એવા સાધના લઈ આવો, ગમે એવો મંત્ર લઈ આવો, કે ગમે એવા ગુરુનું કઈ પણ તંત્ર લઈ આવો, એમાં ઈ મેળ પડે એવું નથી.
હા. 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 નહીં નહીં.
વાત સમજ્યા તમે આખી?
હા. મનને પકડવું કઈ રીતે તો?
ઈ જ વાત છે ને.
કંઈક તો હોય છે ને એની બારી પકડવાની.
છે ને બાપા, ચોકી ફૂલ છે પણ એ દેખાતી નથી. એમાં કોઈ ગુરુ શિષ્ય હોય ને એ કહી દે ને એવું નથી.
બરાબર છે.
આ પૃથ્વીના ધડા ઉપર સોડે ધારે પડી છે વસ્તુ પાનભાઈ. આ વસન છે ને એ પૃથ્વીના ધડે પડ્યું છે.
હમ.
જેમ ચડ્યું એને ધજન શ્રીફળ સડે એમ કીધું છે. પૃથ્વીને ધડે વસન એમ જ પડ્યું છે જેમ છે.
બરોબર.
એમાં કોઈ કોઈનો હક નથી.
હા.
કોઈ ગુરુનો એવો હક નથી કે ભાઈ હું મારી પાસે હું તને સમજાવું. નહીં નહીં, સમજાય એ બધાને સમજાવીએ કે એમાં કોઈ એવું કે તમે મારા શિષ્ય બની જાવ હું તમારો ગુરુ, એવું કઈ નથી.
નહીં નહીં, બરાબર છે.
આ તો પ્રેમનો રસ્તો છે.
હા.
અને પ્રેમમાં લેનદેન હોય નહીં.
નહીં નહીં, એમાં ન હોય પ્રેમ.
લેનદેન હોય ત્યાં પ્રેમ હોય નહીં.
નહીં.
તમે વસ્તુ સમજે?
હા, પ્રેમ તો વસ્તુ આખી અલગ છે ને.
હા, એ બધું મટે તઈ પ્રેમ થાય ને પ્રેમ કઈ થાય? કઈ ન હોય તઈ થાય.
હા, એમનું ન થાય.
હા, સમજ્યા? હોય ત્યાં સુધી જેને આ લાઈનમાં જેટલા આવ્યા ને એને હતું એ ખોયું, કઈ પાયું નથી.
નહીં નહીં, એ તો ખોવે પછી જ પાવે ને, પાવે ને.
તમે આખી લાઈન લઈ લો.
હમ.
ને અત્યારે જે કઈ થાય એ બધા થાય છે, ખોતા નથી. આ ઊંધી ગતિ આવેલી છે.
હા.
જો કોઈ કોઈને કઈ પણ થવું જ છે, કોઈને મટવું નથી.
હા હા, બરાબર છે.
ને આ રસ્તો સાહેબ મટી જવાનો છે.
હા, મટી જાય, એક વાર મટી જાય તો બધું થઈ જાય, પણ મટવું
આમાં મટો એકવાર સંપૂર્ણપણે મટો નહીં ક્યાં સુધી મેળ પડે એમ નથી.
નથી.
0 0 થઈ જાય, તાળો મળી જાય તો જ મેળ પડે એમ છે.
હા. હા. એમ કઈ થવાય એવું નથી ઘડીક.
એટલે હાવ હેલું છે, પણ એ ખબર હોવી જોઈએ ને.
હા, ખબર હોવી જોઈએ.
જો આમાં છે ને કોઈ ભગત એના જ્ઞાનથી સમજાવી દે.
હા.
ભક્તિ કરતો હોય ને ભગત, એના સારો ભગત હોય ને, સવારામ બાપા જેવો હોય, એ આ બધા જે ભગતો થયા સંસારમાં રહીને, એ જ્ઞાનથી સમજાવી દે તમને કે આમ હોય.
હા. હા. હા.
કોઈ ધ્યાની એના ધ્યાનથી તમને સમજાવી દે.
હા.
સમજ્યા તમે?
હા.
અને કોઈ એવો અખરો ગુરુ મળી જાય તો એની શાનથી સમજાવી દે.
હા.
એની પાસે આ બધા સાધનો છે.
હા.
આમાં જ્ઞાન ધ્યાન ને શાન સિવાય આ વસ્તુ સમજાય એવું આ બધું એટલામાં છે, જ્ઞાન ધ્યાન ને શાનમાં છે, એનાથી વધારે કઈ છે.
નથી. નહીં નહીં.
પણ હવે જ્ઞાનથી તમારામાં ખાલી નિર્ણય આવે.
હમ.
કોઈ તમને ભગત મળે તો જ્ઞાન આપે ને એનાથી નિર્ણય આવે. નિર્ણય એવો કે નિર્ણય આવ્યો તો જાડેજાને એ સાલું ઓળીને બધું બદલી ગયું.
હા.
રાક્ષસ હતો એમાંથી સંત થઈ ગયો.
હા, બરાબર છે. પલમાં સંત.
નિર્ણય આવ્યો તો અમરમાને, એ ગાડામાં ઉતરી ગયા.
હા. હા, બરાબર છે.
તો પછી આઈન પાસે બધું અલગ ને આઈન પાસે બધું અલગ.
હા.
નિર્ણય આવ્યો તો બુદ્ધ ભગવાનને, રાજપાટ છોડીને ભીખ માંગવા માંડ્યા.
હમ. હા, બરાબર.
નિર્ણય આવ્યો તો મહાવીર સ્વામીને, બધું મૂકીને આમાં ચડી ગયા. નિર્ણય આવ્યો નરસિંહ મહેતા જુનાગઢમાં, એના ભાઈની હજારો લાખ રૂપિયાનો વાણોતર હતો એનો ભાઈ, બધું મૂકીને તંબુરો લઈ લીધો.
હા. હમ.
નિર્ણય આવ્યો મીરાબાઈને, રાજ રાજવાડા મૂકીને કડતાલ લઈ લીધી.
હા. હા, બરાબર છે.
આ બધા જ્ઞાનથી થયા. તમારથી થાય એવું ખરું આવું?
હા, બરાબર. આવું થાય તો કેવાય.
આને જ્ઞાન કહેવાય.
હા.
હવે જ્ઞાનથી ન થાય
હમ.
તો એને યોગમાં જવું પડે. ને યોગ એટલે પ્રાણનું નિયમન કહેવાય.
હા. હા.
પ્રાણને તમે એની ગતિમાં લાવો તો ઓલું જે છે એ જેમ છે એમ સમજાય.
હમ. હા, એ તો જ એમ છે સમજાય.
સમજે? હવે બાળક હોય ને 12 જ પ્રાણ હોય, જન્મે ને પછી નાયડું કાપે એટલે 12 ગણી લેવાના, 12 જ હોય.
હમ. હમ.
જો તમારા 12 થાય તો તમે એ થઈ જાઓ.
હા, બરાબર છે.
અત્યારે તમારા 72 હોય.
હા, એમાં બાર કરવો પડે.
હા, 72 માંથી બારે આવવું પડે.
હા, વધારે વધે નો.
એટલે રામદેવ પીર 12 બીજના ધણી કહેવાના.
હમ.
એને બારે બાર જીત્યા હતા. નાભીના ચાર જીત્યા, હૃદયના અને કંઠના ચાર, 12 થયા.
હા.
બારે બીજની 100 ફરમાન, એક બીજે બે ફરમાન આપ્યા એને, કે આમ રહેવું ને આમ કરવું ને આમ કરશો તો આમ થાય.
હમ.
એ ઉપદેશ આપ્યો એને.
હા.
આ આની ઉપર જ આપ્યો.
હા, બરાબર છે.
ગંગા સતી આની ઉપર 72 કાળ ગણીને 21,600 એ થાય, ગણી લેજો.
હમ.
એ બધું તાળો ન મળે ક્યાં સુધી મેળ.
ન પડે.
આને યોગ કહેવાય.
બરાબર છે.
આ યોગ કરો ને જો આ પ્રાણ આ સ્થિતિમાં તમારો લય થઈ જાય, આ તો મન એની હાથે લય થઈ જાય.
હા.
મનને પ્રાણને સંબંધ છે, એમ મનને શરીરને સંબંધ છે.
હા, બરાબર. હા, બરાબર છે.
તો કોઈ તમને જ્ઞાની મળે તો એ રીતે સમજાવે, કોઈ તમને ધ્યાની મળે તો આ તમને યોગ સમજાવે, પ્રાણનો નિયમન સમજાવે. તો તમારો પ્રાણ ન્યા જાય ને તમે સમજી જાઓ.
બરોબર છે.
બરાબર છે ને? ધ્યાની હવે ગુરુ રે એ સ્થાન કરીને સમજાવી દે. ગુરુ છે ને એને જ ગુરુ કહેવાય.
હા. હમ.
કેમ કે ગુરુ પોતે શબ્દ ગુરુ, એક શબ્દ ગુરુ દેવકા, એ પોતે શબ્દ જ ગુરુ એટલે મોટું થાય, એમાં કોઈ વ્યક્તિ નથી.
હા. હા. નહીં નહીં, કોઈ વ્યક્તિ નથી.
આ બધા પકડા હોય વ્યક્તિ.
હા.
એક શબ્દ જે ગુરુ છે ને એના તાકા અનંત વિચાર, એમાં વેદોય થાકી ગયા, પંડિતો મુનિઓ બધા થાકી ગયા, એમાં કોઈ પાર પામે એવું નથી.
હમ. હા. હા, બધા થાકી ગયા.
એ શબ્દ જ એવો છે.
નથી. હા.
પણ જો એ શાન કરી દે, એ શાન તમને મોટાની મળી ગઈ તો આ થઈ જાય એવું છે.
હા. હા. બરોબર છે.
તો શાન એટલી જ છે કે ભાઈ હવે તમારામાં છે મૂળ વસ્તુ તઈ અંદર ભીતર જાવ તો બહાર તો ઘણું બધું છે,
હા. હા, બહાર તો ઘણો બધો.
બરાબર? ભીતર જાવ તો તમારા આમ શરીર છે, પ્રાણ છે ને વિચાર છે, આનીથી વધારે કાંઈ હોય તો મને બતાવો.
નહીં.
છે કઈ?
નહીં.
હવે પ્રાણ પ્રકૃતિનો છે, વિચાર એ પ્રકૃતિનો છે, ભલે એ તમારો હોય તમે એને ઘડો, પણ છે પ્રકૃતિનો, એ તમે લાવ્યા.
પાંચ પ્રકૃતિ કે ત્રણ પ્રકૃતિ?
પ્રકૃતિ ને ગણતરીમાં લ્યો, હું ગણતરી લ્યો માં, એને ગણતરીમાં લ્યો માં,
શરીર પાંચ. મેં સાંભળ્યું, મેં સત્સંગમાં સાંભળ્યું.
એને ગણશું તો એ લાંબુ. હા, એ ભલે એ બધું આવે બાબા, પણ એને લેવું તો એ લાંબુ થાય. આ બધું છે ટોટલ પ્રકૃતિમાં જે છે.
હા હા
આ શરીર બને ને એ પ્રકૃતિથી જ બને.
હા
તમારો વિચાર પછી પૂરાય અંદર, ને પ્રાણ તમને પ્રકૃતિમાંથી જ મળે.
હા, બરાબર છે.
માતા આધારિત જે અપાન માલપા હોય ને એ નાયડું કાપે એટલે ઓલો અપાન છે ને એ આ બહારના પ્રાણને કહી, અને એ આપણું હેન્ડલ લાગી જાય મશીનનું, એ પછી ચાલુ થઈ જાય, મરે ક્યાં સુધી બેન ન થાય.
બરોબર. બરોબર.
અહીંયા બધી વિધિ થઈ જાય એમ છે. એમાં એ આ વિચાર પૂરાઈ જાય હેરવાર તમારો જે હોય ને ઈ.
હમ.
પણ એ જ્યાં સુધી તમારા બાર પ્રાણ હાલતા હોય ત્યાં સુધી વિચાર કામ કરે.
નહીં.
કેમ કે એ નાભીનું સ્થાન વિચારનું છે, એ ત્યાં સુધી પ્રાણ ભોગે નહીં બાળકનો. બાળકનો પ્રાણ હૃદયથી પાછો વળીને નાકે નીકળી જાય.
હમ. હા,
એટલે સંતોએ સૂક્ષ્મના કબાટ ખોલીને થોડો પગથો કરીને હકાર્યો એટલે ટૂંકાણ થયું, ગણતરીમાં ટૂંકાણ થાય.
બરોબર.
આ બધી જેટલી કઈ જે કઈ ઇંગ્લેન્ડ પિંગલેન્ડ જે કઈ એમાં આવે ને એ બધું એની માટે જ આવે.
હા
હવે ચોખ્ખી તમને ખબર પડી ગઈ કે અંદર જાવ તો આ ત્રણ વસ્તુ જ નડે, બીજું કઈ ન નડે.
હા, બરાબર છે.
શરીર નડે, પ્રાણ નડે અને વિચાર નડે.
મન.
હવે આમાં કોને મારશો?
હા, બરાબર.
એટલે એક સંતે કીધું કે આમાં ચાર જણા મળીને સોગાઠ રમે, આવતડો કેમ રમે? તો એ કહો દ્વારકા વાળાને જઈને ગોળ આ ધીરે ધરે આ સમય ગોળ ખાઈ છોકરા ખમે.
હા, બરોબર.
આ ચાર જણા છે, આ ત્રણ આ અને એક ભગવાન, આ ચારે ચાર સોગઠાબાજી રમે છે. સમજ્યા? હંમેશા રમ્યા કરે.
બરોબર.
આમાંથી એક તો ઊભો થાય તો ઓલો આવીને બેસી જાય. બરાબર?
હા
આમાં કોને ઊભો કરીએ આપણે? પ્રાણને ઊભો કરવા જાવ તો કોરોના થઈ જાય,
હા
એમ શરીરને ઊભા કરો તો તમે વ્યા જાઓ.
હા,
તો તમારે ઊભું કરવું કોને?
બરોબર. કોને કરશું?
આ એકાબીજાના સંબંધમાં છે, એકને ઊભો કરો તો બીજા બધા ભાગી જાય.
હા હા, બરાબર છે.
બરાબર? ત્યાં આપણે એક અંધ પંગુનો ન્યાય આવે.
હેલો.
અંધ પંગુનો ન્યાય તમે સાંભળ્યો ક્યારેય?
ના, નહીં હો, નહીં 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 સાંભળ્યો.
નદી કિનારે એક આંધળો ને પાંગળો બે બેઠા હોય.
હા
પછી વિચાર કરે કે આપણે નદી તરવી, ઓલે કાંઠે જવું.
હા હા
જેમ આખી દુનિયામાં આપણે હવે વિચાર કરીએ કે આ તરી જવું છે, ખેલે સ્વર્ગમાં જવા હાટું તરે ને બધા.
હા હા
ઈ અંધ પંગુનો ન્યાયથી ઓલા સમજાયું. આંધળો ને પાંગળો નદી કાંઠે બેઠા છે, એમ છે.
હા
એને ઓલે કાંઠે જવું, આંધળો જાય તો દેખાય ને કેટલું ઊંડું શું છે, એ વયો જાય પાણીમાં તો તણાઈ જાય.
હા, બરાબર. એને કઈ દેખાય નહીં, બરાબર.
પાંગળો અંદર પગ હાકી શકે ને એટલે ઈ તણાઈ જાય. બે જઈ શકતા
નથી.
પણ એ બે વિચાર કરતા નથી.
કે આપણે બે ભેગા થઈ જઈએ ને તો મેળ આવી જાય એવું છે. તો બે ઓલે કાંઠે વયા જાય,
બે ભેગા થતા નથી.
બે ભેગા. એમાં એવો મન છે એ આંધળું છે, એને કઈ દેખાતું નથી, એને કઈ છે નહીં.
બરોબર.
શરીર પાંગળું છે,
શરીર પાંગળું.
ઈ મન કે એમ કરે, એને કઈ પોતાનું છે નહીં.
નહીં.
પણ જો બેન ભેગા કરી લ્યો, શરીરને મનને ખંભે બેહાડી અને બેન જવા એટલે ઓલું આંધળું, ઓલું જે શરીરને, આ શરીર છે એ તો વાસ્તવિક છે,
હા હા
ઈ એને આમ દેખાય ખરું બધું.
હા.
ઓલું પાંગળું, એને પગ નથી એટલે હાલી ન કે, એટલે ખંભે બેસી જાય.
ભેગો ભેગું ભેગું કરવાનું સાધન કઈ નહીં આપ્યું હોય ભગવાને.
છે હું કહું તમને, <laughs> સમજ્યા?
હા હા
હવે એ બે ભેગા થઈને જાય ને તો ઓલો દેખાય ને ઓલાને પગ છે, એટલે એ બે ભેગા થઈ ગયા એટલે બે ઓલે કાંઠે
હા
વયા જાય. પણ હવે એને ભેગા કરવા કેમ?
હા
તો એક સંતે કીધું કે મન જાય તો ભલે જાય, મત જવા દે શરીર, બિના સડાવે કામથી ક્યુ લગેગા તીર.
હા. હમ હમ હમ.
એક સંતે આવું કીધું.
હા
બીજા સંતે કીધું કે મન સ્થિર તન સ્થિર પવન સ્થિર હોય, કહે ખુદાનંદ આ માર્ગ અગમ નો હોય, આ જાણે વિરલા કોઈ.
હા. હમ. હા, બરાબર છે. હા હા.
સમજ્યા તમે? એમાં હવે હકીકત લોચો શું છે ખબર તમને?
હમ.
આ શરીર વાસ્તવિક છે, એને તમે પકડી શકો.
બરોબર. હા.
મન વાસ્તવિક નથી, એને પગ નથી, અવાસ્તવિક છે, એને તમે પકડી ન શકો.
નહીં નહીં.
પણ મનને જો કાંઈ પણ કરવું હોય તો એ સહારો કોનો લે?
કોનો?
શરીરનો.
શરીર.
આગળ વિચાર આવશે કે હવે મૂકી દઉં ફોન, હવે ટાઈમ થઈ ગયો, જમવાનું થઈ ગયું, છોકરા બોલાવે, આ બધું કરે કોણ?
ઘણો ટાઈમ થઈ ગયો. હા. મન.
પણ શરીરને તો તમે પકડી શકો ને.
હા
શરીર તો વાસ્તવિક છે, આનો કોઈ મંત્ર નથી, આ એક શાન જ છે.
હા, બરાબર. હમ.
જો શરીરને પકડી શકો કે એ વાસ્તવિક છે, આ તો એને પકડી ગયો.
હા હા. હમ
એટલે રામદેવ પીરે કીધું કે હલન સલન જગ વ્યવહાર સ્થિર બમ એ સબસે નારા.
હમ. બરાબર છે.
આ સ્થિર જે છે આપણી સ્થિરતા શરીરની,
હા, શરીરની સ્થિરતા છે.
એને હજળ કરી નાખો, હલવા ગયોમાં એ નહીં હલે એટલે ઓલું કાંઈ નહીં કરી શકે.
શરીર કઈ એમ કે મન સ્થિર થવા દે નહીં એમ.
શરીર હલે નહીં તો મન કાંઈ કરી શકે. તમારી પાસે પકડવાનું સાધન એક જ છે,
બરોબર છે. શું છે?
શરીર.
શરીર.
એને તો પકડી શકો ને, તમે ધારો તો જ પગ હલે, નકર ન હલે. હલે?
નહીં.
હા તો બેસી જાવ એને હજળ કરી.
પણ એ તો મનને આધારે ન હોય.
ના ના, મન એને આધારે હોય. ઈ તો મોટી હા હોય જ ને, મૂકી ગયો, પકડી રાખો તો કઈ કરે તેજો.
શરીરને આધારે મન હોય.
ટ્રાય કરો એકવાર. એટલે આ ધ્યાન છે આ એ ઉલટ ગતિ છે એટલે જ અવળું લાગે ને.
એ તો અવળું લાગ્યું મને. મન મન ગમે ના, નકર મન કે એમ કરે શરીર.
તમે સમજ્યા નથી.
હમ.
એ મન કેમ કરે એટલે જ આ બધું થાય.
નકર મેં તો એવું સાંભળ્યું કે ભાઈ મન છે ને ઘોડાના પૂછ અલગ ધજાની પૂંછડી જેવું છે કે તે હક લેવા દે નહીં શરીર.
પણ તમે શરીરને પકડી લ્યો તો
તો આપડે તો આ શરીર છે, આપણે હેનથી પકડવું કોઈ.
બેહાડી ગયો પછી એ ગમે એમ કરે ને હલવા દેવા નહીં, બસ એટલું જ
પણ એ તો આપણે એમ માનો શરીરને તો હાલો, એ શરીર એક જડ છે, મનને કાઢ નાખો એટલે બરાબર.
ધ્યાન. હા
તો મન નીકળી જાય તો શરીર હલતું બંધ થાય, તો મન તો છે તો કેમ નીકળો કાઢવું એને?
મારા વાલા, તમે હજી સમજ્યા નથી. મન આખી અલગ વસ્તુ છે, શરીર આખું અલગ વસ્તુ છે.
હા, બે વસ્તુ અલગ છે, પણ અને હલન ચલન તો મન જ કરે ને.
આ ત્રણ બંધો છે.
મનમાં જે વિચારો આવે,
હા,
ખંજવાળ આવે આપણને, તો કોણ મનને ખબર હોય કે શરીરને ખબર હોય? પેલા તો મનને જ ખબર થાય ને કે હાલો ભાઈ ગોઠ ગોઠ.
એ તમને અહીંયા તમને ખંજવાળ આવે ત્યાં હાથ જાહે તો જ અહીંયા પૂર્ણ થાય ને, નકર પૂર્ણ થાય.
હમ. પણ એ કોને આધારે જતો હોય? મનને આધારે જાય કે શરીરને આધારે જાય?
પણ મારું કહેવાનું તમને શું છે, એ હાથ ત્યાં જાય ભલે મનને આધારે, પણ તમે જવા દ્યો તો જાહે ને.
હમ. હા, ભલે નહીં તો.
મારું કહેવાનું તમને આ છે. ઓલા સંત, મેં તમને સંતનું શું કામ કીધું? હું એકલો કહેતો તો તમે માનત નહીં, એટલે કે ભાઈ મન જાય તો ભલે જાય, મત જવા દે શરીર.
હમ હમ.
વાત સમજ્યા તમે?
હા.
મન જાય તો ભલે ને જાય, જવા દે, મત જવા દે શરીર. હવે તમને અંદરથી મન ચૂક પીડી પીવી, પણ તમે ખિસ્સામાં કાઢો જ નહીં, હાથ નો જાય અંદર. તમે નક્કી કરી લો ભલે.
હા, એવું નક્કી મરી જવા દેવું પડે શરીર, ભલે મરી જતું, એમ મનને નક્કી કરવું પડે તો મરી શકે, નકર તો હાથ વયો જ જાય ને.
તો હવે એમાં એવું નથી, ઈ બંધન છે.
હા.
તમે બીડી પીવો, બીજા નથી પીતા,
હા, અમારે ચાલુ જ છે જો મોટા.
સમજ્યા તમે?
હમ.
બીજા નથી પીતા તો એને મનનું ત્યાં બંધન નથી. તમે પીવો છો એટલે તમારું બંધન છે,
નહીં. હા, બરાબર.
સમજ્યા? એ મનનું જ બંધન છે, શરીરનું નથી.
એ બે બંધારણ તો શરીરનું નથી, સાચી વાત છે, મનનું છે.
બસ વસ્તુ સમજ્યા તમે?
હમ.
હવે એને સ્થિર કરવા એક જ ઉપાય છે આ.
હમ. કયો?
રામદેવ પીરે એટલે જ કીધું કે હલન ચલન જગ વ્યવહાર, સ્થિર બ્રહ્મ જે છે ને એ સબસે ન્યારા છે.
બરાબર. હા, એ સબ છે ન્યારા.
એ આ સ્થિર બ્રહ્મ એક સંતે એટલે જ કીધું ને કે ભાઈ તન સ્થિર મન સ્થિર. તન તમારું સ્થિર થાય, સ્થિર થશે ને થોડુંક તમે એને સ્થિર કરશો ને તો મન છે ને એ આપોઆપ એની હાથે એની જગ્યા ગોતી.
હમ. હા, મનને કહો એટલે એ તો આપોઆપ સ્થિર થઈ જાય.
હવે પછીની જે વિધિ થાય ને એ બધી પછી જે આ સંતોએ કીધી એ બધી થાય,
હા, એ પેલા કઈ નહીં.
પણ પ્રથમ પગથિયું આ છે કે તમે શરીરને બાંધો.
હમ.
મેકરણ દાદાએ કીધું ભોં હરખી ભોં થઈ જવી જોઈએ.
બરોબર છે.
ભોં હલે તો તમે હલો,
હા, તો થાય, નકર કઈ
તો થાય એમ છે, નકર થાય એમ.
નથી.
જો આમાં કઈ ખોટું હોય તો મારા વાલા કહો,
કઈ નહીં, ખોટું કઈ મત કઈ કહેવાનું આવે
છે કઈ?
નહીં. સંતો નો કઈ કઈ ગયા હોય, કઈ ખોટું થોડા કઈ ગયા હોય.
હવે આમાં તમને ક્યાંય મંત્ર, ભગવાન કે એવું કઈ આવ્યું ખરું?
એવું કઈ આવ્યું તો નથી, પણ તો મારું એવું માનવું છે કે એક આ ગતિ બધી બધે બધાને આવતી નથી, બરાબર?
જગતનો જો સાહેબ તમારે
તમે ગુરુ કર્યા?
નથી વાલા, એનો નથી, એનો ભાવ તમે એવો ન સમજતા કે એની વિશે મને ખબર નથી, પણ મારે કોઈ છે નહીં.
હે? હા, ભલે હું એવું નથી કેતો
હા, નથી મારે.
તમે ગુરુ નથી કર્યા એટલે તમને ન સમજે, નહીં, નથી ગુરુ કર્યા અને બધી સમજણ છે જ તે, એવી વાત નથી.
હા હા, નહીં, મને કોઈ ગુરુ નથી વાલા.
કઈ એને એ તો ન હોય ઘણા, એવું કઈ નથી, પણ ગુરુ ન હોય એટલે કઈ આ વાતને ન સમજે કે એવી વાત નથી, પણ બધા સમજે કે એવું નથી ને.
મેં તમને ગુરુ ની હું છે કહાની એ વાત કરી દીધી કે ભાઈ ગુરુ એટલું કરી શકે
હા, કરવાનું તો બધું આપણે મનને ને શરીરને જ છે, પણ કાંઈક એની રાહ તો શાંત તો એને કંઈક લેવી પડતી છે ને એમ સંતોની.
છે, બધું અહીંયા જ. ગુરુ તમને શાન બતાવે, આજ શાન હોય, આનાથી બીજી કોઈ શાન આપતા લેવાય નહીં, નકર પાછો જન્મ થાય.
હા, પણ એ એટલી લેવી તો પડે ને, જાવું તો પડે ને, એમ મારું કહેવાનું છે. એમને એમ થઈ જાય.
જો એવા એવું છે, હવે એ તમને આપે અથવા તમે પોતે મહેનત કરીને આને પકડી લો, બરાબર?
હા હા, એ આપે જ તે. હાલો ને તમે ના જાઓ કાયમી સેવા કરો કે પછી નહીં એને વાત કરો કે ભાઈ મારે આ રીતે કરવું તો આપે, હાલો.
હા હા હા, એની પાસે હોય તો આપે, નકર બીજું કઈક આપે.
હા, એ તો બધા પાસે ન હોય તો બધા ન આપે, હોય એ આપે પણ.
હા, કેમ કે મારું માનવું એવું છે સાહેબ, કાંઈ પણ થયો હોય તો એની પાસે આ હોય નહીં, બોલો કઈ થાય નહીં, મટે.
હમ હમ
આ કરવા છે ને સાહેબ, કંઈક તેલ કલાએ તણાણા,
હમ હમ
કંઈક ઊભી બસારે વેસાણા, કંઈક એના દીકરા ખાંડીને કંઈક ને ખવડાવ્યા.
હમ હમ.
તમે સમજ્યા? આ કરવા કહીએ કે પોતાના દેહ વેચ્યા.
એમ એમાં તો આપડા શાસ્ત્રો બધા બતાવે, પછી એને ગુરુ બતાવ્યા છે બધાયને.
મારો વિરોધ નથી,
ખાણીએ ખંડાણા એને બતાવ્યા, બજારમાં વેચાણ એને બતાવ્યા.
મારો વિરોધ નથી, મારો વિરોધ નથી.
હા.
તમે જે ગુરુની વાત કરો છો ને એમાં મારો જરાય વિરોધ નથી.
હમ. બરોબર છે.
ગુરુ સિવાય કાંઈ થાય નહીં.
હા, એમ.
પણ મારો એક શબ્દ છે ત્યાં કે ગુરુ ગુરુ મેં ભેદ હે, ગુરુ ગુરુ મેં ભાગ.
હા, એ બરાબર છે.
તું સતગુરુ કો જાનના જો શબ્દ બતાવે દાસ.
હા, એ બરાબર છે. એ એમાં તો હું સહમત.
હું આ લાઈનમાં છું.
હા, એ હા બરાબર છે. બધા એવા હરખા હોતા નથી, એ તો એ એવો હોય એવો હોય એમાં.
હું એમાં મારી કોઈ ધારણા એવી નથી કે ગુરુ વગર થાય.
હા હા બરાબર.
કોઈ આંગળી સીંધનાર તો હોય જ. તમે કઈ માના પેટમાંથી આવીને કઈ અહીંયા બહાર આવીને કરવા ન મળો.
હા હા બરાબર. હા, બરાબર છે.
કોક કંઈક તો કે આ જગતમાં તમે આવો એટલે કંઈક.
હા, ગુરુ તો એને કેવો પડે કે તમને વાયર નો શેડો બાંધતા શીખવાડે, તમે તમારું કામ ત્યાં કરો છો અત્યારે સેન્ટિંગ નું કરો ને?
હા હા, નહીં નહીં, મારું બાંધકામનું કામ છે, બિલ્ડરનું હું કરાવડાવું જે.
બાંધકામ. હા બરાબર, પણ ઈએ તમે કંઈક ભણ્યા હશો કે સમજે.
હા, એની મને નોલેજ હોય, અહીંયા આવ્યા પછી મેં શીખ્યો હોય, એ થાય.
હા હા
જો મારો કહેવાનો પછી એ બંધન ના રહેવું જોઈએ. જો એક વખત એ બંધન રહી ગયું કે ભાઈ ગુરુ ગુરુ, તો પછી તમે ત્યાં
હા, બંધન, હા. હા, એ બરાબર. હા, નહીં નહીં, એ કઈ જે ઠેઠ જેલમાં તમે ગુરુ કરી લીધા ને બધું થઈ ગયું, નીકળ્યા, ગુરુ ગુરુ ક્યારે કરો એવી વાત નથી.
પણ ઓલું જે આ જે ઓલો હું જે વાત કરું એ કેવી કરું કે ઓલું બંધન મારે અહીંયા પૂનમ ને પગે લાગવા જવું જ પડે.
તમે પછી નહીં નહીં, એ ખોટી વાત, એ ખોટી વાત. પણ જે ગુરુએ તમે જે હા, બરાબર છે.
એ મારા ગુરુના આશીર્વાદ છે, કૃપા છે, ગુરુ કૃપા કેવલમ છે.
હા, એ વાત સાચી તમારી.
બીજું કઈ? હા,
બાકી નકર હાવ તો કોક જ એવા વિરલા, કોક જ એવા મહાપુરુષો, ઓલા માણસો એવા હોય જન્મે કે ભાઈ કોઈ પાસે જાય ને સીધી એને શાન મળી જાય, એવો તો લગભગ બહુ ઓછી ઘટના ઘટે ને.
બરાબર. કોઈ આગલા જન્મમાં મહેનત કરી હોય ને તો અહીંયા આવીને ખુલી જાય.
હા, તો જ બને, તો જ બને.
એવું નથી, એવું નથી, એવાય છે જ ને દાખલા આપણે છે જ ને.
હા હા,
કપોતી આપે ભૈયા ઉજેલા, આપણે ઓલો ભાઈ થયો એને ઝાડવા પર બેઠા બેઠા 16 વર્ષે થઈ ગયું લ્યો.
હા પણ આપણે એની પછીનું તો આપણે કોઈ નજરે નથી આવ્યું ને, એમ હું એમ જ કહું કે કોક જ થાય.
કોઈ ગુરુ નહીં, કાંઈ લેવા દેવા નહીં. જનક રાજાને ઓલો કહેતો હતો, જનક રાજાને ઓલા બધું આપી, ઓલા જનક રાજાને અષ્ટાવક્ર એ બધું આપી દીધું તોય નહોતું સમજાણું.
હા, બરાબર.
તન મન બધું લઈ લીધું તોય હજી સમજાણું નહોતું.
હા
પણ જાતા જાતા એને પૂછ્યું કે ગુરુજી જમવાનું કે હું કે કઈ મોકલાવું એમ.
હા.
એટલે ઓલા એહસાન કરી કે મેં તારું મન લઈ લીધું તો આ બોલે કોણ?
હમ, બરાબર.
એટલે એ સમજી ગયો કે આ એ માગ્યું એ આ છે.
હા, બરાબર છે.
એટલે વરહતી સોકડામાં પગ રહી ગયો લ્યો.
હા, તે ગુરુ એ એક જ વાત કરે કે ભાઈ તું તારે કઈ મને દેવા નથી, તારું મન દઈ દે મને.
ખાલી શાન કરે, લઈ તો નો એકે.
હા હા હા, એટલી જ વાત છે ને, લઈ તો એમાં ક્યાં પકડાય એમ જ નથી, ક્યાં લેવાની ગઈ.
જો હવે આનું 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 ઘર મારા વાલા ક્યાંય ખરું તમને લાગે?
નહીં.
આનું આ એક જ ઘર છે.
હા, બરાબર.
મન છે ને એ સંગીતનું પ્રિય.
હમ
આ કેમ છે એનું હું તમને કહું. મન છે એ સંગીતનું પ્રિય છે.
હમ. હા, બરાબર છે.
ગાંડો માણસ હોય ને સંગીત વાગતું એટલે ડિસ્કો કરવા મળે.
હા
મન સંગીત સાથે સારામાં સારો એનો સંબંધ છે.
હા, બરાબર છે.
એટલે શરીરને જેવું તમે સ્થિર કરશો એટલે તમારામાં નાદાનું સંધાન થઈ જાય, એને નામ કહે છે.
હા હા, બરાબર છે. હા, બરાબર છે.
જ્યાં સુધી તમારું શરીર સ્થિર નહીં થાય ત્યાં સુધી ગુરુ ગમે એવી શાન કરે તમને.
હા, એ બધી તમે કહો. હા, એ કઈ આમનો વસ્તુ પ્રાપ્ત થાય એવી નથી બધી.
સમજે? તમે ભીતર જેવા ધરીક જશો અને સ્થિર થશો
હા હા, એવું એટલું જ મળશે તમને.
એટલે તમને અહીંયા નાદ એટલે એક પ્રકારની મસ્ત વાસળી, એ પછી સંતો એને બધી રીતે વર્ણવ્યું.
એ તો એ તો મેં તમને પહેલા જ કીધું હતું કે ભાઈ જે કઈ પ્રાપ્તિ કરવી છે કે હાવ એ હેલી નથી.
<laughs>
તમારે પરમાત્માની પ્રાપ્તિ કરવી છે ને વાતો બધી બહાર જગતની કરવી છે, તો બે ને મેળ ન પડે ને.
નો થાય, થાય એવું નથી.
થાય એવું નથી. જગતને ભૂલી જવું પડે.
નરસિંહ મહેતાએ કીધું કે જાગીને જોયું તો જગ દિશે નહીં.
હા
એને કીધું છે કે જાગીને જો, ગંગા સતીએ કીધું હે પાનબાઈ, આ ત્રણ કાળમાં આ જગત નથી.
હા હા, બરાબર છે.
વિશ્વામિત્રએ રામને કીધું કે હે રામ, ત્રણ કાળમાં જગતની ઉત્પત્તિ નથી.
નથી.
હવે જગત નથી તો હું, તમે, મન, શરીર ને પ્રાણ હોય ક્યાં?
ના હોય.
હવે આમાં ઉપદેશ ક્યાં હોય, ગુરુ ક્યાં હોય, આ બધું મારે કેમ ગોઠવવું કહો?
હા, પણ એ બધું પછીની વાત છે ને મોટા ભાઈ. એ બધું આ જે વસ્તુ નથી ને કાંઈ, એ જેલમાં ભેગું ન થવા મળે.
એટલે કહેવાનો મારો મતલબ
એ તો કોઈક ભાગશાળી હોય ને તો જ એને એવું મળે. બરાબર, આગળ વાત થઈ એમ. બાકી તો એ જગ્યાએ પૈ પછી આ વસ્તુ કાંઈ નથી.
અત્યારે આપણે મેં મારી માટે તો અત્યારે બધું છે કે નહીં?
તમે સમજ્યા?
હાલો મારો જ દાખલો દઉં. મારી માટે મન છે, શરીર છે, જગત છે, બધું છે, બરાબર.
જો
પણ હું જયારે
ઈ તમે એનો અહીંયા સીધો સોંટ શું છે કે ઈ તમે છો એટલે બધું છે. આપ મુવા ડૂબ ગઈ દુનિયા.
હા, એ બરાબર છે.
એટલે સંતે કીધું ને અહીંયા એમાં બધાના દાખલા છે.
પણ આ બધું કાઢવામાં મહેનત તો આપણે કરવી પડશે ને, જગતને મિથ્યા કર.
કઈ પણ મહેનત કરશો, કઈ પણ મહેનત કરશો ત્યાં સુધી નહીં નીકળે.
હા, બરાબર છે.
મહેનત કરો એ બંધ કરી દેહો તો થાય.
હા, તો થાય.
આમાં કઈ કરવા અકર્તાનો વિષય છે, એમાં કરશો હું તમે?
હા, કરતાનો વિષય છે. હું કઈ કરતો નથી.
અને કર્તાનો વિષય તો મનનો છે, કરવું એ મનનું કામ છે.
હા.
મનના બે કામ, ભાળે એટલે પકડવું અને ભીં પડે એટલે ભાગવું.
હા. હા,
સમજ્યા?
બરાબર છે.
તમે કોઈ પણ પોઈન્ટે જાઓ અહીંયા વિષય આ જ આવશે.
હમ.
કોઈ પણ હોય, હજી તો આ બહુ અંદરના પોઈન્ટો આમ ઘણા ઘણા બહુ અંદર હાલે, તો પછી આપણે એને એ કહેવા પડે.
હા, એ તો બધી.
પણ જ્યાં જાશો ત્યાં સમાધાન એક જ છે કે મટી જવું, લય થઈ જવો.
હા. હા, લઈ થઈ.
ન જો શંકર ભગવાને મહેનત કરીને ચાર યોગ આપ્યા, રાજયોગ, હઠ યોગ, કર્મયોગ ને ભક્તિ યોગ.
હા.
પછી એમાં આપણે કૃષ્ણ ભગવાન આવ્યા, એને એક વધાર્યો પ્રેમ યોગ, અને એમાં એને પ્રેમ યોગમાં એ પાછા ભાગ પાડીને એમણે આપણો આ એક યોગ વધારે કર્યો, આપણો નિષ્કામ કર્મ યોગ.
નિષ્કામ કર્મ.
ગીતામાં એનું વર્ણન કર્યું. પણ છેલ્લે આ બધું કરીને અર્જુનને આ બધું સમજાવીને છેલ્લે અર્જુને પૂછ્યું કે હજી તમે આ સૌરૂપ મોટું જબર કર્યું ને તો મેળ પડ્યો નથી.
હમ. નથી.
ત્યારે કૃષ્ણ ભગવાને કીધું કે હે અર્જુન,
હમ.
દ્રઢ વૈરાગ્ય અને અભ્યાસ વડે આને જીતી શકાય છે.
હા. હા, બરાબર છે.
હવે એ કયો દઢ વૈરાગ અને કયો અભ્યાસ એની કોઈ ખુલાસો ગંગા સતી હરેક ભજનમાં અભ્યાસ શબ્દ વાપર્યો છે, પણ એને કયો અભ્યાસ એવો ક્યાંય ઉલ્લેખ કર્યો?
હા, બરાબર છે. નથી.
અહીંયા તુલસીદાસે કરત કરત નિત અભ્યાસ જડમતી હોત સુજાન કીધું છે, પણ એ કઈ હૈ હુજી.
હા. નથી.
મારા વાલા બહુ વિટમણાઓ સંતો કહી ગયા છે, પણ એને જેમ છે એમ આપણે કરવું નથી.
હા. હા, બરાબર છે.
લ્યો, આ એક એક વસ્તુ ઉપર આ બધા આપણે જયારે આ વસ્તુ માલતા એટલે કે સંત શું બોલ્યા એની આપણને ખબર પડી જાય ને કે આ સંતે અહીંયા આ વાત કરી, આ સંતે અહીંયા વાત કરી, આ સંતે અહીંયા આ વાત કરી.
હમ.
મૂળદાસે આખી કટારી બોલી, એમાં એને કર્યું હું
બરાબર છે.
કોઈ બી સંત લઈ લ્યો આપણો, મૂળદાસની કોઈ બી નજીકના સંત આપણા લઈ લ્યો,
હા. હા.
કીધું બધું આજ.
હા, બીજું કઈ કીધું નથી બહારનું.
એટલે અમુક સંતોએ તો રૂઢ ભજનો, નરસિંહ મહેતાએ જળ કમળ સાંડી જાને બાળા સ્વામી અમારા આવશે, કયું જળ ને કયું કમળ ને કયો સ્વામી, મેળ પડે એવું છે?
હા, એ તો બહારનું પકડી લીધું બધે.
હે,
હા, આપડે બધું બહારનું પકડી લીધું.
સવારમાં અંગૂઠો મરડીને પીયું ને જગાડ લ્યો, એ કયો પીયું ને કેવો અંગૂઠો ને ક્યાં હું મેળ પડે એમ છે.
હમ. હમ.
મીરાબાઈએ ઘૂંઘટ કે પટ ઘર ખોલ તો હે પિયા ઘર લો, પડે એમ છે મેળ?
હમ. સવારામ બાપુ એ થોડોક ભજનમાં બધે થોડુંક ફેર ફેર ફાર ફાર વાળું રાખ્યું એવું લાગ્યું મને. કેમ લાગ્યું તમને?
નહીં નહીં, સસોટ સડીસોટ જેવો માણસ સવારામ જેવો હોય નહીં. જે માણસ સરાસરથી જ વાત ચાલુ કરતો એમ તમે કેમ પોગો?
લ્યો, જે માણસે શરૂઆતમાં પરણે શબ્દ ને સુરતા નાર, લ્યો હવે એને તમે કરી હું લ્યો, પેલો જ શબ્દ લ્યો.
ઈ તો હા, એમાં એ શબ્દ તો ભલે ને બરાબર બરાબર, પણ જે સંતોની જે થેરી હોય ને એમાં થેરીમાં થોડોક મને ફેર લાગ્યો એમ.
નથી, ના ના વાલા, ના ના, સવારામ જેવું તો ભાઈ હેલું કોઈ નહીં.
મને લાગ્યો.
સવારામે હેલું બહુ કર્યું, એને નહોતું સમજાયું તેથી એને રામદેવ પીર લાવીને દાખલા કર્યા હતા હો.
હા,
પણ સમજણ આવી પછી એને બહુ હેલું કર્યું, બહુ એટલે બહુ.
એ તો બધી સમજણ આવ્યા પછી જ બધું ન કરવાનું હોય ને, બાકી તો સમજણ પેલા તો બધાએ બધું કર્યું જ છે ને.
હા, એને <laughs> સમજણ આવી ત્યારે એને ગગનગઢ રમવાને હાલો, તમે નિરાશી પદને માલો.
હા,
એને સમજણ આવી પછી બહુ સરસ સુરતાને સંબંધ આપણે અગન ખડકી આવવાનું, આ બે મન પવનનો નેડો બાંધી અગન ખડકી, બહુ સરસ વાતો કરી બધી.
તમે ભજન ગાઓ કે?
નહીં નહીં, ક્યારેય નહીં વાલા.
છે.
કાંઈ નહીં, પણ હવે આપણા રસ્તામાં આવતા હોય કે નહીં આ બધા.
હા, એ તો બરાબર છે. આ તો મેં કીધું ગાઓ કે એમ.
નહીં નહીં,
ભલે, તો જય ગુરુદેવ કરશું.
ભલે વાલા,
ભલે ભલે, જય ગુરુદેવ.
જય ગુરુ.